નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાની ટીજેબીએસ ગર્લ્સ સ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજરોજ આઠ કલાકે રાજુલાની ટીજેબીએસ ગર્લ્સ સ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગર્લ્સ સ્કૂલના પટાંગણમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ગર્લ્સ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વિવિધ દેશભક્તિ ગીતો તેમજ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થીનીઓ તેમજ શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
हिंदुस्तान मेरा है और हम हिंदुस्तान के हैं. हिंदुस्तान मेरा है और हम हिंदुस्तान के हैं. આપણી સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં છવ્વીસમી જાન્યુઆરીનું ખૂબ અલગ મહત્વ રહ્યું છે. ઓગણીસો ત્રીસમાં રાવી નદીના કિનારે કોંગ્રેસના લાહોરમાં અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુએ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી મારા ભારત દેશની આઝાદી નહીં મળે, જ્યાં સુધી મારા ભારત દેશની આઝાદી નહીં મળે, ત્યાં સુધી આ સ્વતંત્રતાની સંગ્રામ ચાલુ રહેશે.
રાજુલા નગરપાલિકા સંચાલિત ટીજેબીએસ ગર્લ્સ સ્કૂલના પટાંગણમાં પંચોતેરમો પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે આપ સૌ ઉપસ્થિત, ત્યારે આપણે આઝાદીમાં અપાવવામાં ઘણા શહીદો વીરોને આ તકે આપણે નમન કરીએ. દરેકના નામ લે તો ઘણા બધા, તમે બધા થાકી ગયેલા છો. અને આઝાદીમાં અપાવ્યા પછી આપણે આપણું બંધારણ, એટલે કે આપણને સ્વતંત્રતા પ્રાપ્ત થઈ. આ સ્વતંત્ર વ્યક્તિ સ્વતંત્ર, વાણી સ્વતંત્ર, એ સ્વતંત્રતા પ્રાપ્ત થઈ ત્યારથી આપણે આપણી રીતે સ્વતંત્ર છે, પણ એના માટે આપણા બંધારણના નિયમોને અનુલક્ષીને આપણે સ્વતંત્ર છે. આપણો અધિકાર આપણે મળ્યો. આ તકે આજના પર્વએ આપ સૌ, એટલે કે શાળાના આચાર્ય શ્રી સીમાબેન પંડ્યા તેમજ સ્ટાફ મિત્રો, ભાઈઓ બહેનો, તેમજ આ એસપીસી સીસીવાળા બહેનો જે સતત બે કલાકથી કલાકથી ઊભા છો, એમનો ખૂબ ખૂબ આભાર. શાળા પરિવારનો આભાર. અને જે બહેનોએ તૈયારી કરી સ્વતંત્ર રીતે, પોતાની રીતે, એવા તમામ બહેનોને, વિદ્યાર્થીની દીકરીઓને આ તકે હું ખૂબ ખૂબ શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. વિદ્યાર્થીની બહેનો તમામનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અસ્તુ.